I'm taking shots at the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better let me speak. Turn it up a new degree, bitch, you ain't seen anything. I pop off with the new.
તો શું છે આજે કાર્યક્રમ?
પનીરની સબ્જી
હમ.
અને રોટલી.
અચ્છા, તો પનીરની કઈ સબ્જી?
paneer એ તો મારી પોતાની રેસીપી કહી લો કે પછી બધેથી ઉઠાઈ ઉઠાઈને અલગ અલગ રીતે
હમ હમ.
શીખ્યો છું.
અચ્છા.
અને આ લોકોને ભાવે છે તો જોજો, તમને ભાવે તો.
બરાબર. શું છે તો ક્યાં પહોંચ્યું કામકાજ?
બસ હજુ તો ખાલી કટિંગ ચાલે છે.
હા, શું કરો છો?
બસ આ ટામેટાની પ્યોરી કરવાની છે. ટામેટાની પ્યોરીમાં કાચું લસણ, જિંજર,
હમ.
થોડાક ધાણાના સ્ટેમ્સ, કોરિએન્ડરના, અને લસણ નાખો અને બની શકે તો મસાલો નાખી દો તો સારું, ઇઝી થઈ જાય.
હા, શું કહો છો?
હા, ટામેટાં, કાજુને પલાળી રાખો તો સારું ગરમ પાણીમાં.
હમ.
તો એને પેલું તમે નાખો પ્યોરી તવામાં તો ઇઝીલી થઈ જાય. અને આપણે કેટલા જણ છે? 8 જણ.
હમ.
તો થોડાક વધારે કાજુ જોઈશે.
ગાડી લઈને જઈએ બહાર. હો. હા, એટલે ત્યાં છે પેલું આપડે રિવર.
થોડીક પ્યોરી થઈ જાય તો પછી થોડાક મસાલા એમાં જ નાખી દેવાના તો સારું.
હા, એ જ કાપતા શું આ paneer અહીંયા મળી રહે છે, શું એ કેમનું છે?
paneer આ કેનેડિયન કંપનીનું paneer છે. એક બીજું ઇન્ડિયનનું આવે છે, નાનક paneer કરીને, જેનું ઘી પણ ને બધું અહીંયા મળતું હોય. સારા આવે જનરલી બંને. આ વખતે આ મળ્યું છે તો આ લઈ આવ્યા છે.
અને શું શું કિંમત હોય?
$4-5 ડિપેન્ડિંગ.
બટ અમૂલ જેવા તો નહીં જ આવતા, તમે ગમે તે કહો.
હવે
paneer ખાલી તેલમાં, થોડાક તેલમાં ફ્રાય કરી દેવાનું તો સારા લાગે. અને અનિયન્સ ને કેપ્સિકમ પણ છે તો સારું લાગે. બસ હવે આ ટામેટાની ગ્રેવી જે કરેલી કે puree, sorry not gravy but એ નાખી દઈશું.
હવે
હવે થોડાક એક્સ્ટ્રા મસાલા નાખો ને તમારા સ્વાદ પ્રમાણે.
વાસણવાળા વાળા ભાઈ બી આવવા જોઈએ.
હા રહ્યા, બતાવો બતાવો કેમિયો વાસણવાળા. $15 આપીએ છીએ આપણે.
હમ
ચાલ,
બાકી છે હજુ બીજા.
હિસાબમાં લખી લેજે ખાતામાં,
ત્યાંથી પેલા બીજા આપી દેવાના.
એ નહીં ધોવાનું. થોડુંક પાણી નાખવાનું મસાલા પછી, તો મસાલા પણ ના બળે અને સારી એવી કન્સિસ્ટન્સી પણ આવી જાય ને બધું સારી રીતે કૂક પણ થાય.
તો તમે રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કરો તો કસ્ટમરને કેટલા કલાક બેસવું પડે?
હા.
આગળના દિવસે બુક કરાવીને આવવું પડે?
હા, પ્રી ઓર્ડર.
Pre order.
હા, એ પછી ફાઇન ડાઇનમાં આવી જાય,
હમ
એવા પૈસા લાગે.
વાસણ ધોવાઈ જાય એમ.
હા, આપણું ઢાબુ ખુલશે એટલે પહેલી જોબ આને જ જશે.
ચોખ્ખાઈ, હાઇજેનિક હોવી જોઈએ, તો જ કસ્ટમરને ખાવાનું પણ ગમે.
હા,
ઉંદર નીકળે તો ઉંદર અંદર અંદર છે ઉંદર તો. ઉંદર નીકળે પણ એ તો પાળેલો ઉંદર નીકળે.
ના ના, એને બિચારાને દૂર રાખવાનું આ બધાથી.
એ સિક્યોરિટી માટે છે.
હા, એની ગેંગને લઈને બહાર ઊભો રહેશે, એક એક કરીને અંદર આવો.
બિલ, કોઈ બિલ વગર ગયું કે કટશે એનો ટાઈમ.
ખવડાવવું હોય તો.
હા, ટેસ્ટ કરી લઈએ હવે. તમારે કરવો તો તમે કરો.
ના ના, તમે જ કરો.
સુગંધી આવી રહી છે.
થોડોક મસાલો જોઈશે, તીખું ઓછું છે. આ ક્રીમ છે એટલે મલાઈ, એમ તો વ્હિપિંગ ક્રીમ છે આ, પણ આમાં 35% ફેટ આવે એટલે મલાઈ તરીકે ચાલે.
અહીંયાનું જાડું દૂધ કેવાય.
મલાઈ.
તો
આ મને તો બહુ ગમે.
અમારું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે.
કઈને ભૂમિને પહેરી ને પાથરવા મંડી અમે.
ના ના ના, તો બસ હવે આ કેપ્સિકમ ને ડુંગળી થોડુંક ટોસ કરી દઈશું
ધોકો ધોકો જરા. અને અહીંયા ટેક ફાઈવ પણ ચાલે છે.
ઓછા ઓઇલમાં.
એવું કેવું ઓછું
ઓલિવ ઓઇલ હતું ને?
ઓલિવ ઓઇલ નામાં ખવાય નહીં. મસ્ત છે.
હવે આવો નવો બ્લેક લેંગો પપ્પા
થોડાક એડવેન્ચરસ થવાની ઈચ્છા હોય તો થોડુંક બટર નાખી શકો.
બરાબર. મને પેલું પેન આપી દેજે.
આ બધું પછી બોલવાનું નહીં બોલવાનું.
એ ધીરે રહીને ખવડાવી દેવાનું,
એ પણ ગાયને બી એવી નહીં ખવડાવતા આપણે, એને કેમ ખવડાવવાના બિચારાને?
બસ, સોરી સોરી.
ચૂપ થઈ ગયું.
એવું બધું નહીં કરવાનું. paneer નાખીશું આપણે.
મૂકી દઈએ એને પેલી બાજુ સાચવી ને.
paneer પછી આ વેજીટેબલ્સ પણ નાખી દેવામાં આવશે.
જોયું, હમણાં જોયું મેં.
હવે લાગે તો પાણી નાખવાનું જેટલું જોઈએ.
થોડું નાખશે, લાગે છે થોડું નાખવું પડે એવું.
આટલો ટાઈમ આપ્યો અમે તમને ખાવા બનાવવાનો, તો તમે ટાઈમ ટુ ટાઈમ બનાવી ના રહ્યા. અમને એવી જોરદારની ભૂખ લાગી છે ને.
So now never judge females when she is in kitchen. And never judge Deep. If you want tasty food, give a try. Order it for lunch, get a dinner. <laughs> You can save money. <laughs>
હા, તમે જેટલા ભૂખ્યા હોય એટલું વધારે ખાઓ, એટલું મીઠામાં ઓછું નીચું,
પછી બહુ ભૂખ લાગે, પછી બહુ ખાઈએ ને પછી તો અકળામણ થઈ જાય જેવી.
ભલે.
તીખામાં ઓછું નીચું, બધું ચાલી જાય.
દીપ, શીરો બનાવો જોડે.
એ ભાઈ, રેવા દે ને, અહીંયા જગા છે તું તો.
ખાઓ. મેં તો ચાર જ પેલું એ વાપરેલું.
આટલી કાકડી 2 ડોલરની. ઇન્ડિયામાં તો વધારે ગોવાય.
હવે પપ્પા તો એટલી બધી કાકડીઓ લઈને આવે છે.
એ જ તો, અમે વિચારીને લાવવી પડે કાકડી.
ના, આપણે તો પણ બધા સલાડમાં પેલા સાગરિક આખી ડીશ ખાય, પપ્પા આખી ડીશ ખાય કાકડીની, મમ્મી ખાય.
શેમાં ભરતા હતા નિકિતા કાકડી? આ પેલું કોથમીર શેમાં?
બોલો જુબા કેસરી ને અહીંયા આવી રીતે કરવાનું નહીં,
આજો કાલે જવાનું, કાલે જવું
કેમ?
ક્યાં અમે?
નીકળ ઢરાઈ જાય.
ઘરે.
ઢરાઈ ગયેલું એક વખત.
એટલે
બધું સબ્જીમાં
હા, ખાટી ખાટી સેવરી.
મમ્મી લોકો કાલે જાય.
સબ્જીની છાશ થઈ જાય.
એટલે બહુ જોઈને કરવાનું, નમાવાનું જેટલું જોઈતું એટલું જ.
રાઈસ મૂકવા ભૂમિ.
હવે લતા માસી ફરી આનો વિડીયો
ચા ખાલી પોટી લાવવા માટે પીવું એવું વિચારી પી લઉં છું સવારમાં.
ચાનું અપમાન ના થાય.
શાક નાખી દેવાનું હતું. હવે આને છે ને
ભાઈ, કેટલે પહોંચ્યું હવે?
લાવો, એને હું કરી દઉં. એ લોકોનું પતે ને પછી ત્યાં બધું
બસ થઈ જ ગયું હવે.
કરી
હવે કસ્તુરી મેથી.
કરી નાખો વચ્ચે કસૂરી.
કસૂરી. બે મહિનાના મમ્મી ઘર કરી દેવા.
કેવું ભાવે છે બધાને?
બે કોઈ બીજી બે લે અને પછી ત્યાં ભજનના પૈસા પાછળ લતા કરવા પડે. એ વાત બિનલ દીદી ઘર આગળ જ છે આ તો સ્ટોર. હા, એટલે એમને સોસાયટી ગેટે જ.
એમનો તો રોજ જઈને જોઈ આવે.
એ એમણે આખું ઘર એવી રીતે વસાવ્યું છે, ફર્નિચર, ટીવી બીવી બધું ડિનર.
કોને? હે?
હો.
એ તો જબ્બર હોશિયાર.
હમ આટલું એકલી એ કર્યું નહીં, બે છોકરા હાચવવાના, જોબ.
જોઈ શકો છો કે ખાવાનું તૈયાર છે અને ભૂખ્યાની જેમ બધા બેઠા છે.
હમ.
બહુ જ ભૂખ લાગી છે.
હા, એટલે આપે તો બધા પકડીને રાખજો આમ.
થોડા.